રાત છે ને એ અંધકારનું પ્રતીક છે. હા, આપણે ત્યાં ત્રણ રાત્રિની ચર્ચા છે: કાલરાત્રિ, મહારાત્રિ અને મોહરાત્રિ. કાલરાત્રિ, મહારાત્રિ, મોહરાત્રિ.
મોહરાત્રિ દારુણ.
કાલરાત્રિ, આ અંધારાના ત્રણ પ્રકાર. એક કાલરાત્રિ, સમય એવો હોય અને વડીલ 100 વર્ષે મૃત્યુ પામે, પછી રાત્રે સ્મશાન યાત્રા આપણે કાઢી ન શકીએ, પછી શબને ઘરમાં રાખવું પડે, પછી પરિવારનું કે કોઈ સૂઈ ન શકે, જાગવું પડે. એને અમુક સંતોએ કાલરાત્રિ કીધી છે, મૃત્યુની રાત. એક મહારાત્રિ, ઘનઘોર અંધારું હોય અને એ અંધારામાં વ્યક્તિ ભય પામે એવું અંધારું. એ અંદરનું અંધારું ઘેરી વળે અને બહારનું ઘનઘોર અંધારું, એ મહારાત્રિ. પણ શાયદ માર્કંડેય પુરાણનો શ્લોક છે, ખબર નહીં,
રાત્રિ સુક્ત, રાત્રિ સુક્ત, રાત્રિ સુક્ત.
રાત્રિ સૂક્ત, રાત્રિ સૂક્ત, રાત્રિ સૂક્તનો શ્લોક છે. પણ એમાં કઠિનમાં કઠિન, દારૂણમાં દારૂણ હોય તો મોહરાત્રિ છે. કાલરાત્રિ, મહારાત્રિ, મોહરાત્રિ દારુણા.
દારૂ.
રાતના પર આખું આ એક સૂક્ત છે, રાત્રિ સૂક્ત. રાતના ઉપર ઘણા બધા શ્લોકો લખાયા છે રાત ઉપર. એટલે અંદરનું અંધારું માણસને આ મોહરાત્રિ, આ અંદરનું અંધારું. પેલો ધૃતરાષ્ટ્ર મોહરાત્રિમાં જીવતો તો એના જીવનમાં દિવસ આવ્યો જ નહીં. હા, મોહરાત્રિ. આ અંધારાનું જે લક્ષણ છે એમાં પહેલું લક્ષણ ભય. માણસ બીવે. જે ગલીમાં તમે રોજ જતા હો પણ રાતે ઘનઘોર અંધારામાં એ ગલીમાં જતી વખતે તમને બીક લાગે. આ રાતનું પ્રમાણ છે, અંધકારનું આ પ્રમાણ છે, માણસને ભય લાગે.
બીજું, રાત્રિ એ માણસને ભૂલો પાડી દે. જે કેડીએ તમે ચાલતા હો પણ ઘનઘોર રાતમાં એ કેડી ચુકાઈ જવાય ને, આ રાતનું આ પ્રમાણ છે. એટલે માણસ ભૂલો પડી જાય. આપણે ત્યાં ગવાય છે, ભૂલો પડી ભવરણે ભટકું ભવાની, સૂઝી નહીં લગીર કોઈ દિશા જવાની, ભાસે ભયંકર વળી મનના ઉતાપો, મામ પાહિયો ભગવતી ભવ દુઃખ કાપો. બસ આ મોહરાત્રિ છે. ભૂલો પડી ભવરણે ભટકું ભવાની, સૂજી નહીં લગીર કોઈ દિશા જવાની. માણસ ભૂલો પડ્યો, ક્યાં જાવો તો માણસ ક્યાં જઈ ચડ્યો. અને બીજું, બીજા ગામમાં માણસ ભૂલો પડે તો પોતાનું ગામ કોક બતાવે, અથવા બીજી સોસાયટીમાં માણસ ભૂલો પડે તો આપણી સોસાયટી કોક આપણને બતાવે. પણ પોતાના જ ઘરમાં માણસ ભૂલો પડે એને મોકલશો ક્યાં? પોતાના જ ફળિયામાં વ્યક્તિ ભૂલો પડ્યો. લગભગ લોકોની આ દશા છે, ભૂલો પડે છે. આ ભવરણ એટલે શું? એ જ ભૂલો પડી ભવરણે ભટકું ભવાની. એટલે જ્ઞાનનો સૂર્ય ઉગે. અજ્ઞાન ધ્વાન, અમારું અજ્ઞાન રૂપી અંધારું દૂર કરો. પુરાણી, તમારામાં કરોડો સૂર્યો સમાન જ્ઞાનનું તેજ છે. ભક્તિ જ્ઞાન વિરાગ આપતો વિવેકો વર્ધતે મહાન. ભક્તિ જ્ઞાન અને વૈરાગ્યના ફલ સ્વરૂપ જે વિવેક પ્રાપ્ત થાય એ વિવેકને પ્રાપ્ત કરવા માટે અમારે શું કરવું અમને બતાવો. શ્રીમદ ભાગવતનું ફળ બતાવ્યું છે વિવેક. આ પહેલો ફાયદો.
ભાગવતની કથા સાંભળવાથી, કથા શ્રવણ કરવાથી જે માણસને મળે છે એમાં પહેલો વિવેક મળશે. આખી યાત્રા બતાવી છે શ્રીમદ ભાગવત. ભાગ્યોદય.
ભાગ્યોદય બહુજન્મ સમર્જિતેન
સત્સંગમં ચ લભતે
સત્સંગમં ચ લભતે પુરુષો યદા વે અજ્ઞાન હેતુ કૃતમોહ મદાંધકાર
પુરુષો યદા વૈ અહમદા નાશમ વિધાય
નાશમ વિધાય હિ તદો દયતે વિવેક.
તદોદયતે વિવેક. આખી યાત્રા ભાગ્યોદયના. જ્યારે કુંડલીમાં બધા ગ્રહો નડતા બંધ થઈ જાય અને માણસના ભાગ્યનો ઉદય થાય ત્યારે જીવને સત્સંગ મળે છે.